પાટણ એસઓજી શાખાએ ગેરકાયદેસર રીતે ભારતમાં રહેતી ત્રણ બાંગ્લાદેશી મહિલાઓની ધરપકડ કરી છે. પોલીસ અધિક્ષક વીકે નાઈના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર જેજી સોલંકીની ટીમે આ કાર્યવાહી કરી હતી. પકડાયેલી મહિલાઓમાં તસ્કુરાના ખાતુન, પોલી બેગમ અને સામ સુન્નાહારનો સમાવેશ થાય છે. તપાસમાં જાણવા મળ્યું કે આ ત્રણેય મહિલાઓ પાસે પાસપોર્ટ કે કાયદેસરના વિઝા નથી. તસ્કુરાના ખાતુન જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સુનાબેરી બોર્ડર થઈને ભારતમાં પ્રવેશી હતી. પોલી બેગમ પાંચ વર્ષ પહેલા બેનાફુલ બોર્ડર થઈને આવી હતી. તે અમદાવાદના વટવામાં રહેતી હતી અને છેલ્લા એક વર્ષથી સુરતમાં રહી રહી હતી. સામ સુન્નાહાર દસ માર્ચ બે હજાર ચોવીસના રોજ બેનાફુલ બોર્ડર થઈને ભારતમાં આવી હતી અને અમદાવાદના ગોતા વિસ્તારમાં રહેતી હતી. ત્રણેય મહિલાઓ હાવડા થઈને અમદાવાદ આવી હતી અને મજૂરી માટે પાટણ આવી હતી. પોલીસે તેમની સામે ફોરેનર્સ એક્ટ ઓગણીસો છેતાળીસ હેઠળ કાર્યવાહી શરૂ કરી છે. આ કાર્યવાહી રાજ્ય સરકારની ગેરકાયદેસર વિદેશી નાગરિકો વિરુદ્ધની ઝુંબેશનો ભાગ છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.